રાધનપુરમાં સુપ્રીમ કોર્ટે SC/ST અનામત અંગે આપેલા ચુકાદાનો વિરોધ. SC/ST સમાજના લોકોએ ભારત બંધના એલાનને આપ્યું સમર્થન. પાટણ જિલ્લાના સમી, શંખેશ્વર, સાંતલપુર અને રાધનપુર તાલુકાના તમામ SC/ST સમાજના લોકો એકત્રિત થઈ આજરોજ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું. રાધનપુરમાં સુપ્રીમ કોર્ટે SC/ST અનામતમાં ક્રિમિલેયર અંગે સુપ્રીમ કોર્ટના SC અને ST માટે અનામતના વર્ગીકરણના નિર્ણયના વિરોધમાં સમી, શંખેશ્વર, સાંતલપુર અને રાધનપુર SC/ST Bhim સેવા સમાજ તેમજ વિવિધ સંગઠનો દ્વારા ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું. બંધના સમર્થકોએ કહ્યું કે અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિ સાથે અન્યાય થઈ રહ્યો છે. SC અને ST સમુદાયના લોકો હજુ પણ આર્થિક રીતે પછાત છે. સુપ્રીમ કોર્ટે 1 ઓગસ્ટના રોજ રાજ્યોને અનુસૂચિત જાતિ SC અને અનુસૂચિત જનજાતિ STની અંદર પેટા શ્રેણી બનાવવાની મંજૂરી આપી હતી અને કહ્યું હતું કે જેને ખરેખર જરૂર છે તો તેમને આરક્ષણમાં પ્રાથમિકતા આપવામાં આવશે. કોર્ટના નિર્ણય દલિતો અને આદિવાસીઓના બંધારણીય અધિકારોની વિરુદ્ધ હોવાના વિરોધમાં અને કોર્ટના આદેશને પાછો ખેંચવાની માંગણી માટે ભારત બંધના એલાનને લઈ જઈ ભીમ સમાજ SC/ST દ્વારા વેપારીઓની દુકાનો બંધ રાખી અને સમર્થન આપવામાં આવ્યું હતું. અનિલ રામાનુજ, Karjan Sandesh news, Radhanpur.
શું છે?
આપ જાણો છો એમ આજે 21 તારીખ, 21/8/2024ના પૂરા ભારત દેશની અંદર બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ એલાનનો મેઇન હેતુ એ છે કે 1/8/2024ના રોજ સુપ્રીમ કોર્ટના જે સવર્ણ જજો તરફથી જે નિવેદન આપવામાં આવેલ છે કે અનામતની અંદર વિભાજન કરવામાં આવે અને જે લોકોને જેની જરૂરિયાત છે એ મુજબ અનામત આપવામાં આવે. એટલે શું આ વર્તમાન સરકાર અને સુપ્રીમ કોર્ટના જજો કહેશે કે એમ અમારે સમાજનું વિભાજન કરવાનું થશે? અમારે રોહિતો અલગ, વણકર અલગ, શ્રીમાળી અલગ, તમામ સમાજનું વિભાજન કરીને જેને જેટલી જરૂરિયાત હોય એટલા મુજબ થશે? ના, આ ન થવું જોઈએ. એના માટે થઈ અમે આ જે આવેદનપત્ર આપ્યું છે અને આ બંધને સમર્થન આપીએ છીએ. તમામ સમાજના લોકો આજે એકઠા થઈ, સમી, શંખેશ્વર, રાધનપુર, સાંતલપુરના લોકો એકઠા થઈ અને આવેદનપત્ર આપ્યું છે. જય ભીમ, નમો બુદ્ધાય.
શું નામ?
રતિલાલ મકવાણા, નવસર્જન ટ્રસ્ટ.